હાલ ગુજરાતમાં મિસ્ટર ઇન્ડિયા જેવા શિક્ષકો બાળકોને ભણાવી રહ્યા છે, જેઓ શાળામાં હાજર નથી હોતા પણ તેમની હાજરી પુરાય છે અને પગાર પણ લેતા હોય છે. આવી જ એક ઘટના વડોદરા જિલ્લા પંચાયત હસ્તકની પ્રાથમિક શાળાઓમાં સામે આવી છે, જેમાં છેલ્લા ઘણા સમયથી 9 શિક્ષકો ગેરહાજર છે અને તેઓએ રાજીનામું પણ નથી આપ્યું, જેથી નવા શિક્ષકોની ભરતી પણ ન થઈ શકે. તો હવે આ સમગ્ર ઘટનામાં બાળકો સાથે અન્યાય થતો હોય તેવું લાગી રહ્યું છે.
વડોદરા જિલ્લા પંચાયત હસ્તકની પ્રાથમિક સ્કૂલોમાં 9 શિક્ષકો લાંબા સમયથી ગેરહાજર રહેતા હોવાથી અને રાજીનામા મંજૂર નહીં થયા હોવાના કારણે તેઓની જગ્યા પૂરવામાં નથી આવી, જેને લઈને બાળકો સાથે અન્યાય થઈ રહ્યો છે. વડોદરા જિલ્લાની પ્રાથમિક સ્કૂલોમાં પાદરા તાલુકાના 4, કરજણ તાલુકાના 4 અને વડોદરા તાલુકાના એક શિક્ષક એક વર્ષથી વધુ સમયથી ગેરહાજર છે. આ પૈકી મોટાભાગના શિક્ષકો વિદેશ ગયા છે, જ્યારે એક શિક્ષક લાંબા સમયથી બીમાર છે. વળી ટેકનિકલ કારણોસર તેમના રાજીનામા મંજૂર થઈ શકતા નથી, જેને કારણે શિક્ષક તરીકે તેઓ રેકોર્ડ પર ચાલુ છે, પરંતુ તેમની જગ્યા ભરી શકાતી નથી. વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારીએ ત્રણેય તાલુકાના ટીપીઓ પાસે શિક્ષકોની વિગતો મંગાવી હતી. ઉપરોક્ત શિક્ષકોને નોટિસ પણ મોકલવામાં આવી છે, પરંતુ તેની પર કોઈ અસર થઈ નથી, જેને લઈને ખાલી જગ્યાઓ પર કોઈ બીજા શિક્ષકને મૂકી શકાતા નથી. ઉપરોક્ત શિક્ષકો સામે શિસ્તભંગના પગલાં લેવાની કાર્યવાહી કરવામાં આવશે. કઈ સ્કૂલના કયા શિક્ષક ગેરહાજર છે તે શિક્ષકોનું નામ અને સ્કૂલનું નામ. જાગૃતિબેન મેવાડા ટીંબીપુરા, પાદરા તાલુકામાંથી છે, જ્યારે કોમલબેન બારોટ સુખડા રાઘુ પાદરા, ઇન્દ્રજીત સિસોદિયા ધોરીવગા પાદરા, પટેલ વૈશાલીબેન લકડીકુઈ પાદરા, સોનિકાબેન કરણ ગણપતપુરા પાદરા, કોમલબેન ત્રિવેદી મયાગામ કરજણ, પ્રવીણભાઈ સોલંકી બોકડા કરજણ, પ્રકાશભાઈ વાડંદ ચોરંદા કરજણ, ભાવિકાબેન પટેલ બિલગામ વડોદરા તાલુકા.